અનૈતિક સંબંધ કોઈ પણ હોય તેનો જે અંત હોય છે અજુગતો અને અણગમ્યો જ આવતો હોય છે, અને તેમ છતાં પણ પરિણીત લોકો આ પ્રકારે પ્રેમ સંબંધ બાંધી બેસતા હોય છે. આ ઘટના બની છે વિરમગામમાં કે જ્યાં વેવાણ અને વેવાઈ વચ્ચે લવની ભવાઈ થઈ અને અંત લોહિયાળ ખેલથી આવ્યો છે.
જરા ધ્યાનથી જુઓ આ સીસીટીવીમાં કેદ થયેલા દ્રશ્યોને, એ જેમાં એક્ટિવા પર એક શખ્સ ઊભો હોય છે, ત્યારે ત્યાં અચાનક એક કાર આવીને ઊભી રહે છે. આ કારમાંથી ત્રણ શખ્સો ઉતરીને આવે છે. એક્ટિવા ચાલકને પકડી માર મારવા લાગે છે. માર મારતા ઢસડીને તેને એક બાજુ લાવવામાં આવે છે. આ દરમિયાન ત્રણ પૈકી એક શખ્સ ગાડીની ડિક્કીમાંથી લોખંડનો પાઇપ લઈને આવે છે અને આડેધડ ફટકા મારવા લાગે છે. તેની થોડી વાર બાદ બીજો શખ્સ ગાડીની ડિક્કીમાંથી પાઇપ લઈને આવે છે અને ફટકા મારે છે. તેની થોડી વારમાં જ ત્રીજો શખ્સ પણ ડિક્કીમાંથી લાકડી લઈ આવી માર મારવા લાગે છે. આડેધડ ફટકા મારી એક્ટિવા ચાલકની હત્યા કરી ગાડીમાં ફરાર થઈ જાય છે. કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાડતા આ દ્રશ્યો છે અમદાવાદ જિલ્લાના વિરમગામના, જ્યાં સમી સાંજના સાત વાગ્યાના સુમારે સરા જાહેર એક વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી. જે વ્યક્તિની હત્યા કરી એ વ્યક્તિ શિક્ષક હતો. વિરમગામમાં શિક્ષકની સરા જાહેર હત્યા, પ્રેમ પ્રકરણની અદાવતમાં ખેલાયો ખૂની ખેલ. ત્રણ શખ્સોએ કરેલી હત્યા સીસીટીવીમાં કેદ. વિરમગામમાં રાત્રિના અંધારામાં ખેલાયેલા ખૂની ખેલની ઘટનાના વિડીયો અને તસવીરો સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ સાથે જ એવી માહિતી બહાર આવી કે જે વ્યક્તિએ સરેઆમ મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે તે કોઈ બીજો નહીં પરંતુ એક શિક્ષક છે. ઘટનાના પગલે પોલીસ તપાસમાં જોતરાઈ અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે નરેશભાઈ ચાવડા નામના શિક્ષકની ત્રણ શખ્સોએ હત્યા કરી છે, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. શિક્ષકની હત્યા પાછળ પ્રેમ સંબંધ જવાબદાર હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે.
આ જે કાવતરું એમનો શું હતો, આ તો આરોપીને પકડીને પછી ખબર પડશે. એ તે વખતે મૃતક જે છે લક્ષ્મી પેટ્રોલ પંપ પાસેથી ત્યાંથી પસાર થતા હતા ઓર એને પાછળ એક બેલેનો ગાડી આવીને એને રોકાવ્યા હતા ઓર એને પછી પકડીને એને જોડે મારામારી કરી હતી. એ મારામારીને દૌરાન એને પહેલાં ગાંધી હોસ્પિટલમાં લઈ ગયા હતા ઓર ગાંધી હોસ્પિટલથી એમને રેફર કરવામાં આવ્યા એસવીપી હોસ્પિટલમાં, ત્યાં એમની જો સારવાર દૌરાન મોત થઈ ગઈ હતી. પ્રાઇમા ફેસી આ જે મર્ડર થયો હતો એને પાછળનો જે મોટિવ જે છે એ બંનેનો પ્રેમ પ્રસંગ છે, તો એનો શું રોલ છે અત્યાર સુધી કોઈ અમારે સામે આવ્યો નથી.
સર, આજે ત્રણ આરોપી આઈડેન્ટિફાઈ થયા છે, એમનો હર્ષાબેન સાથે શું સંબંધ છે ત્રણેય આરોપી?
જે એક એમના હસબન્ડ છે, એક એમના હસબન્ડના બિઝનેસ પાર્ટનર છે ઓર એક એમના હસબન્ડના સગા છે.
અનૈતિક સંબંધે લીધો શિક્ષકનો જીવ. વેવાણ સાથે શિક્ષકના હતા પ્રેમ સંબંધ. મૈત્રી કરારથી વેવાણ સાથે રહેતા થયું મર્ડર. મૃતક નરેશભાઈ ચાવડા વિરમગામમાં શિક્ષક તરીકે નોકરી કરતા હતા. તેમની હત્યા કલા ગોહિલ, અજીત ગોહિલ અને જયશંક કટારિયા નામના ત્રણ શખ્સોએ કરી હોવાનું બહાર આવ્યું છે. પોલીસના કહેવા મુજબ અનૈતિક સંબંધના કારણે ખૂની ખેલ ખેલાયો છે. આરોપી કલા ગોહિલની પત્ની હર્ષાબેન સાથે મૃતકના પ્રેમ સંબંધ હતા. દોઢ વર્ષ પહેલા નરેશભાઈની પુત્રી અને હર્ષાબેનના પુત્રની સગાઈ થઈ હતી. તે સમયે નરેશભાઈની હર્ષાબેન સાથે મુલાકાત થઈ હતી. એ પછી વેવાઈ અને વેવાણ વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. અનૈતિક સંબંધોમાં અંધ બનેલા નરેશભાઈ અને હર્ષાબેને પોતાના સંતાનોનો વિચાર કર્યો નહીં. સમાજ, સંતાનો કે પરિવારની પરવા કર્યા વગર મૈત્રી કરાર કરી વિરમગામમાં સાથે રહેતા હતા. છેલ્લા સાત આઠ મહિનાથી લિવ-ઇનમાં રહેતા હતા, જેના કારણે બંનેના સંતાનોની સગાઈ તૂટી ગઈ હતી. આ વાત હર્ષાબેનના પતિ કલા ગોહિલના મનમાં ખૂંચતી હતી, જેથી અદાવત રાખી કલાભાઈએ મિત્ર અજીત ગોહિલ અને જયશંક કટારિયા સાથે મળી વેવાઈ નરેશભાઈની હત્યા કરી નાખી.
મરણ જનાર જે છે નરેશ જયસંગભાઈ ચાવડા, એને એ જેને જોડે મૈત્રી કરારમાં હતા, એમનો એમનો દીકરો અને એ જે મરણ જનારની દીકરી એને જોડે સગાઈ એની સગાઈ થયેલી હતી લગભગ દોઢેક વર્ષ પહેલાં, અને એને આધારે એકબીજાને પરિચયમાં આવ્યા હતા. પછી એને વચ્ચે પ્રેમ પ્રસંગ થયો, એને છેલ્લા સાત આઠ મહિનાથી એકબીજાને સાથે લિવ-ઇનમાં રહેતા હતા. એ જે છે અત્યારે અમે અત્યારે અમારી બધી ટીમો જે છે આરોપીઓને પકડવામાં લાગેલી છે અને જ્યારે આરોપી મળશે અને જે ફર્ધર તપાસમાં જે વસ્તુ આવશે એનાથી ખબર પડશે કે જો એના કઈ રીતે એને કોઈ સમાધાન થયેલો છે યા જૂના કોઈ ઝઘડા છે કે કેમ. મૃતકને જે બોડીના તમામ ભાગ ઉપર લગભગ ઘા મારેલા છે લાકડીના અને સળિયાના. એને પણ જે વધારે જે ઇન્જરી હતી અને એને હેડ ઇન્જરી હતી ઓર એને
આ ગુનામાં મુખ્ય આરોપી કલાભાઈ ગોહિલ છે, જેમની પત્ની સાથે શિક્ષકને આડા સંબંધ હતા. એ જ સંબંધનો તેમની હત્યાથી કાતિલ અંત આવ્યો. આ સંબંધની શરૂઆત થઈ ત્યારે સૌથી પહેલા બંનેના સંતાનોની સગાઈ તૂટી ગઈ, સમાજ અને કુટુંબમાં બદનામી થઈ અને છેલ્લે ખૂની ખેલ ખેલાયો. આ ગુનામાં સામેલ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે વેવાઈ વેવણના પ્રેમનો મુદ્દો સમગ્ર પંથકમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. મહેશ યાદવ, કલ્પિન ત્રિવેદી, gujarat first, Viramgam.